હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, અત્યારે માતાજીના પર્વ ચાલી રહ્યા, નોરતા ચાલી રહ્યા છે અને લગભગ 2 નોરતા જે બાકી છે અને અવનવા આપણે વિડીયોની માહિતી તમને આપતા છીએ. અને એવા જ આજે એક અલગ જ જે રાજકોટમાં મોગલમાનું ધામ આવેલું છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ અને ત્યાંનું ખૂબ જ પ્રખ્યાત અને પ્રસિદ્ધ જે આયોજન થઈ રહ્યું છે તેનું આપણે માહિતી આપીશું. તો મિત્રો, અહીંયાનું લોકેશનની માહિતી આપી દો. તો મિત્રો, મારી પાછળ જોઈ રહ્યા છો ભાવનગર જે રાજકોટ હાઈવે છે અને આજી ડેમથી બિલકુલ નજીક જ છે. જે માંડા ડુંગર તમે જોઈ રહ્યા છો પાછળ, એની બાજુમાં જે મંદિર આવેલું છે મોગલધામનું, તો ત્યાંનું આપણે દર્શન કરાવીશું અને ત્યાંનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે મિત્રો, એનું પણ માહિતી આપશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. ચાલો મિત્રો, માહિતી મળીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો મોગલધામ જે ખોડલધામ છે અને આ બાજુ જે ભાવનગર રાજકોટ હાઈવે છે અને ખૂબ જ સુંદર મજાનું જે આજી ડેમ તમે અહીંયા દ્રશ્યમાન થઈ રહ્યું છે અને ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ છે અને આજી ડેમ ફૂલ જે ભરાઈ ગયું છે અને અહીંયા આપણે આવી રહ્યા છીએ જે મોગલધામ, જે તમે જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. તો અહીંયાનું જે આયોજન થઈ રહ્યું છે ભવ્યથી અતિ ભવ્ય ટૂંક સમયમાં આયોજન થવાનું છે, તો ત્યાંની પણ માહિતી મેળવીશું. અને મિત્રો, આ એક જગ્યા ખૂબ જ સુંદર મજાની છે અને કુદરતી વાતાવરણને ખોળે જગ્યા છે.
તો મિત્રો આ છે.
આજી ડેમના એકદમ ખૂણે, એટલે કે માંડા ડુંગરની એક્ઝેક્ટ સામે આવેલું છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે અને અહીંયા માતાજીના દર્શન કરવા ભાવિકો, શ્રદ્ધાળુ લોકો કોઈ ચાલીને આવે છે અને કોઈ પોતપોતાના વાહન લઈને અહીંયા માતાજીના દર્શન કરવા આવે છે. અને એ દરમિયાન અહીંયા ટૂંક સમયમાં ભવ્યથી અતિ ભવ્ય અહીંયા આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, આપણે તેની પણ માહિતી પહોંચી ગયા છીએ મોગલધામ, જય માં ખોડલધામ.
તો મિત્રો હવે આપણે
તો અહીંયાનું જે મેદાન છે એ એક્ઝેક્ટ જે મેં તમને કહ્યું એ પ્રમાણે આજી ડેમ જે મોટું ડેમ છે આપણું રાજકોટનું જીવાદોરી સમાન, ત્યાંના એક્ઝેક્ટ ખૂણાની બાજુમાં જ આવેલું છે. જે તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું અહીંયા મોટું મેદાન છે. અને મિત્રો, અહીંયા આ જે છે યજ્ઞશાળા છે, પ્રસાદ જે અહીંયા બને છે, યજ્ઞ કોઈ હોય તો ત્યાં એ થાય છે. અને અહીંયા માતાજીનું જે મંદિરને જીર્ણોદ્ધાર પણ કરવામાં આવ્યું છે. અને આ બાજુ વિભાગ છે એ મંદિરનો પાછલો વિભાગ છે મિત્રો, જે આપણે જોઈ રહ્યા છે મિત્રો. અહીંયા મિત્રો છે જે હનુમાન દાદાનું મંદિરનું સ્થાપના કરવામાં આવ્યું છે મિત્રો. અને ખાસ તમને જણાવી દઈએ કે અહીંયા મોગલધામ માતાજીનો જે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો છે. અને તમે સામે જોઈ રહ્યા છો મિત્રો બોર્ડ, જે અહીંયા 5 તારીખે એટલે કે રવિવારે આયોજન ખૂબ જ થઈ રહ્યું છે. અને જે આ મેદાન તમે મિત્રો જોઈ રહ્યા છો, અહીંયા જે ભવ્ય અતિ અતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન થઈ રહ્યું છે. અને આ જે વિભાગ છે એ પ્રસાદ વિભાગનું આયોજન થશે.
અને તમે જોઈ રહ્યા છો સામે મોટું બોર્ડ છે જે મોગલમાનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આગલા રવિવારે થઈ રહ્યું છે મિત્રો.
બોલો બોલો એવું.
અને ભવ્યથી અતિ ભવ્ય આયોજન થઈ રહ્યું છે. અને અહીંયા જે ડાયરાનું આયોજન થશે તો આપણે ત્યાં જઈશું અને જે આયોજન થઈ રહ્યું છે, કયા કયા જે કલાકારો આવવાના છે અહીંયાના જે ધામમાં, એની પણ માહિતી મિત્રો મેળવીશું. તો મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો જે દ્રશ્યમાન થઈ રહ્યું છે, આઈ શ્રી લક્ષ્મી માતાજી, આઈ શ્રી દેવલ માતાજી, આઈ શ્રી મોગલ માતાજી અને આઈ શ્રી મોગલ માતાજીનો જન્મોત્સવ છે મિત્રો. અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આસો સુદ તેરસ રવિવાર તારીખ 5/10/25 રાત્રે 9 કલાકે. અને એડ્રેસની માહિતી આપી દઈએ તો મિત્રો આજી ડેમ ચોકડીથી આગળ માંડા ડુંગર સામે આજી ડેમ પટમાં રાજકોટ. કલાકારની વાત કરીએ તો મિત્રો gopal bharvad છે અને હેતલબેન કલાકાર છે, ખોડલધામ મોગલધામ મંદિર. તો મિત્રો અહીંયાનું જે આયોજન એ ખૂબ જ જોરદાર થવાનું છે, કારણ કે જે વિખ્યાત કલાકારો અહીંયા માતાજીના ધામમાં આવવાના છે. તો આ જે છે એ મેદાન છે કે અહીંયા જે ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરાનું અહીંયા આ મેદાનમાં આયોજન થશે. અને એક્ઝેક્ટ તમને હું બતાવી દઉં, દૂર દૂર તમે જોઈ રહ્યા છો જે આજી ડેમ ફરતું છે અને અહીંયા ખૂણે માતાજીનું ધામ આવેલું છે. અને આપણે હવે માતાજીના જે દર્શન પણ કરાવીશું. તો મિત્રો તમે અહીંયા જોઈ રહ્યા છો માતાજી જે મોગલધામના પૂજારી છે અને અહીંયા માતાજીના જે સ્થાનક મતલબ સ્થાપના કરવામાં આવી છે, જે માતાજીના નોરતા ચાલી રહ્યા છે. તો અહીંયા ગરબો છે પણ. અને હવે મિત્રો આપણે મંદિરમાં જઈશું અને માતાજીના પણ દર્શન કરાવીશું. તો ચાલો મિત્રો આપણે માતાજીના દર્શન કરીશું. તો વિડીયોમાં જોડાઈ રહેજો અને કમેન્ટમાં મિત્રો જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને આ જે ઉત્સવ ચાલી રહ્યો છે એ ખૂબ જ ભવ્યથી અતિ ભવ્ય આયોજન થવાનું છે. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન છે તેમજ તેમનું જન્મ ઉત્સવ છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ મંદિર જે રિનોવેશન કરી મતલબ નવું જ બનાવવામાં આવ્યું છે. તો આપણે હવે જઈશું અને માતાજીના દર્શન પણ કરીશું.
તો મિત્રો, આવતા રવિવારે 5 તારીખે અહીંયા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ થવાનો છે અને ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન થવાનું છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું માતાજીનું મંદિર સંપૂર્ણપણે તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આ રીતે અહીંયાનું જે સંપૂર્ણ જે હવે પછી 5 તારીખ 5/10/2025 રવિવારે ભવ્યથી અતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન થઈ રહ્યું છે. એ પણ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા તેમજ જન્મદિવસ નિમિત્તે ખૂબ જ સારું એવું લોકેશન છે, જગ્યા છે. અને તો બધા મારા યુટ્યુબ પરિવાર મિત્રોને અહીંયા આવવા માટે ભાવભર્યું આમંત્રણ છે. તો દર્શક મિત્રો, અહીંયાના જે માતાજીનું પ્રાણ પ્રતિષ્ઠા અને જન્મોત્સવનો અહીંયા આયોજનનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ અને હવે પછી નવા અપડેટ સાથે તમને જે આયોજનનું સંપૂર્ણ તૈયારી થઈ જશે એ પણ વિડીયોની માહિતી આપશે મિત્રો. તો અહીંયાનો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો બધા માતા મિત્રોને જય માતાજી, જય સિયારામ, જય મા મોગલ માતાજી.